રાજ્યમાં જે પ્રકારે 2 દિવસ કમોસમી વરસાદ અને વાવાઝોડાએ આતંક મચાવ્યો તેમાં 14 વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને 26 પશુઓના પણ મોત થયા છે. આ મામલે કોંગ્રેસે સરકારને કહ્યું છે કે તાત્કાલિક તેમને સહાય ચૂકવવામાં આવે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં જે પ્રકારે 2 દિવસીય કમોસમી વરસાદ અને વાવાઝોડાએ જે પ્રકારેનો આતંક મચાવ્યો તેમાં 14 વ્યક્તિઓ મોતને ભેટ્યા છે, 26 પશુઓના પણ મોત થયા છે અને અનેક ખેડૂતો તે પણ પાયમાલ થયા છે. ખાસ કરીને કેરીના પાકને મોટા ભાગે નુકસાન થયું છે. આજે લોકો મોતને ભેટ્યા છે તેને લઈને કોંગ્રેસના વિપક્ષના નેતા અમિત ચાવડાએ સરકારને કહ્યું છે કે તેમને સહાય ચૂકવવામાં આવે.
ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી જે રીતે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, વાવાઝોડું આવી રહ્યું છે, કમોસમી વરસાદ અને કરા પડવાને કારણે મોટા પ્રમાણમાં જાનહાનિ પણ થઈ છે, માલ મિલકતોને નુકસાન પણ થયું છે અને ખેતીમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન નોંધાયું છે. ઘણા દિવસોથી આગોતરી આગાહી હતી કે વરસાદ પડશે, પૂરજોશથી પવન ફૂંકાશે, વાવાઝોડું આવશે. સરકારે ખાલી હવામાન વિભાગ દ્વારા આગાહી કરીને સંતોષ માન્યો, પણ જે સરકારી તંત્ર દ્વારા આગોતરી તૈયારી થવી જોઈએ, લોકોને સાવચેત કરવા જોઈએ અને પૂરતી જાગૃતિ માટેના ને જાનહાનિ ના થાય એવા પ્રયત્ન કરવા જોઈએ. પણ દુઃખ સાથે કહેવું પડે કે સરકારે કોઈ આગોતરી તૈયારીઓ કે લોકોને સાવચેત ના કર્યા, એના કારણે આજે ગુજરાતમાં આ વાવાઝોડા કમોસમી વરસાદને કારણે 14 જેટલા લોકોના મોત થયા છે. લગભગ 4 મહિલાઓ અને 10 જેટલા પુરુષોના આમાં નિર્દોષ રીતે મોત થયા. સાથે સાથે આખા ગુજરાતમાં જે રીતે ભારે સુસવાટા સાથે પવન ફૂંકાયો, વાવાઝોડાની સ્થિતિ થઈ અને જે કરા સાથે વરસાદ પડ્યો, આ કમોસમી વરસાદને કારણે ખેતીના પાકને ખૂબ વ્યાપક નુકસાન થયું છે. જે ઉનાળુ પાક છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, મગ છે કે અન્ય જે ઉનાળુ પાકો ખેતરમાં તૈયાર હતા એને પણ વ્યાપક નુકસાન થયું છે. અનેક વિસ્તારોમાં એપીએમસીમાં જે ખેડૂતો પોતાનો તૈયાર માલ વેચવા માટે આવ્યા અને ત્યાં જે ઢગલા કર્યા હતા ત્યાં પણ વરસાદને કારણે તૈયાર પાક પણ પલળી ગયો અને ખૂબ મોટું નુકસાન થયું છે.
ગુજરાતમાં કેરીનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં હોય અને એમાં શરૂઆતના સમયમાં જ કુદરતી જે વાતાવરણ થયું એનો મોર આવવામાં નુકસાન થયું, ત્યારે પણ ખેડૂતોની રજૂઆત હતી કે કેરીમાં ખૂબ મોટું નુકસાન થવાનું છે, સરકાર અમને સહાય આપે. પણ ત્યારે સરકારે કોઈ સહાય ના આપીને આજે વાવાઝોડુંને કમોસમી વરસાદ આવ્યો એનાથી કેટલાય વિસ્તારોમાં કેરીઓ તૈયાર જે કેરીઓ હતી તૂટી ગઈ અને મોટા પ્રમાણમાં બાગાયતી પાકોને પણ નુકસાન થયું છે. જામફળ અને અન્ય પાકોના પણ જે ફૂલ બેસવાનો સમય હતો એમાં પણ ખેડૂતોને નુકસાન થયું છે. સાથે સાથે અનેક વિસ્તારોમાં ક્યાંક ઘરો ઉપરની સોલર પેનલો તૂટીને પડી, કેટલી જગ્યાએ હોર્ડિંગ્સો તૂટીને પડ્યા, કેટલી જગ્યાએ ઝાડ પડવાના કારણે માલ મિલકતોને પણ મોટા પ્રમાણમાં. ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે હજુ પણ આગાહી છે કે આવનારા દિવસોમાં પણ વાવાઝોડું, પવન ફૂંકાશે, કમોસમી વરસાદ પણ થવાની શક્યતાઓ છે. સરકારે વાવાઝોડું આવે, કમોસમી વરસાદ થાય ત્યાર પછી ટોલ નંબર જાહેર કરે છે, એના બદલે જો આગોતરી તૈયારી કરે, હજુ પણ તૈયારી કરે, તંત્રને સાબદું કરે, તંત્રને તૈયાર કરીને લોકોને જાગૃત કરે તો આવનારા દિવસોમાં પણ જાનહાનિ ના થાય એની પૂરતી તકેદારી સરકાર રાખે એવી વિનંતી કરીએ છીએ. સાથે સાથે જે 14 જેટલા લોકોના મૃત્યુ થયા છે એ ખૂબ દુઃખદ ઘટના છે. એના પરિવાર પર ના એને સહન કરી શકાય એવી સ્થિતિ છે. ત્યારે સરકાર તાત્કાલિક આ મૃતકના પરિવારોને 10 લાખ રૂપિયાની સહાય જાહેર કરે. જે પણ ઘાયલ લોકો છે એને પણ સરકારી ખર્ચે તાત્કાલિક સારવાર મળવી જોઈએ. ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે, ખેડૂતો પાયમાલ થયા છે, એવા તમામ વિસ્તારોમાં ખેતીના નુકસાનીનો સર્વે કરાવી અને એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. અનેક જગ્યાએ માલ મિલકતોને પણ નુકસાન થયું છે, એનો પણ સર્વે થઈ જે લોકોને માલ મિલકતનું નુકસાન થયું છે એને પણ સહાય માટેની વ્યવસ્થા સરકાર કરે એવી માગણી કરીએ છીએ. આજે મુખ્યમંત્રીશ્રીને પત્ર પણ લખ્યો છે અને આ સહાય તાત્કાલિક મળે એવી માટે વિનંતી સાથે માગણી પણ કરી છે. પણ ગુજરાતમાં 2020થી પાક વીમા યોજના બંધ કરવામાં આવી છે. એક સમય એવો હતો કે પાક વીમા યોજનામાં જે પણ પ્રીમિયમ ભરવાનું થાય તો કેન્દ્ર સરકાર 50% રકમ ભરે ને 50% રકમ રાજ્ય સરકાર ભરે. 2020 પહેલા જોઈએ તો દર વર્ષે 2000 કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર પ્રીમિયમ પેટે આપતી, 2000 કરોડ રૂપિયા રાજ્ય સરકાર પ્રીમિયમ પેટે આપતી.
પણ 2020થી જ્યારથી આ પાક વીમા યોજના બંધ કરવામાં આવી અને બીજી બાજુ સતત કમોસમી વરસાદ હોય, વાવાઝોડું હોય, અતિવૃષ્ટિ હોય, કુદરતી આફતો દર વર્ષે આવવાની શરૂઆત થઈ અને ખેડૂતોને દર વર્ષે મોટું નુકસાન થાય ત્યારે ખેડૂતો ભગવાન ભરોસે આજે ગુજરાતમાં છે. દર વર્ષે સરકાર નજીવું પેકેજ જાહેર કરી સહાય આપીની વાહવાહી કરે, પણ સાચા અર્થમાં ખેડૂતોને જે પાક વીમાનો લાભ મળવો જોઈએ એ મળતો નથી. અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે જો પહેલા 2000 કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર આપતી હોય, 2000 કરોડ રૂપિયા રાજ્ય સરકાર પ્રીમિયમ પેટે ફાળવતી હોય, તો શું કામ એવું કોર્પસ ફંડ ઊભું નથી કરવામાં આવતું કે ખેડૂતોને કુદરતી આફતોમાં જ્યારે પણ નુકસાન થાય તો દર વર્ષે આવા એક ફંડમાંથી જ્યારે નુકસાની થઈ હોય તો તરત એને પૂરતું વળતર સહાય મળી શકે. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ, રાજ્ય સરકાર પોતાની પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરે અથવા તાત્કાલિક ધોરણે કોર્પસ ફંડ ઊભું કરી અને આવી જ્યારે જ્યારે કુદરતી આફતો આવે ત્યારે ખેડૂતોને ભગવાન ભરોસે છોડવાને બદલે એને જેટલું નુકસાન થાય છે એનું નુકસાનનું વળતર મળી રહે એ માટે વ્યવસ્થા ઊભી કરે એવી માગણી કરી.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.